નડિયાદ શહેરમાં પોલીસની નિષ્ક્રિયતાને કારણે તસ્કરોને જાણે કે મોકળું મેદાન મળી ગયું હોય તેમ માત્ર 2 મહિનામાં જ 92થી વધુ ચોરીના બનાવો શહેરમાં બન્યા છે. ત્યારે મંગળવારે રાત્રે તસ્કરોએ અમદાવાદી બજાર પોલીસ ચોકી પાસે જ આવેલ પ્રખ્યાત ગરબડદાસની દુકાનને નિશાન બનાવી રોકડ તથા ચવાણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અઠવાડિયામાં અમદાવાદી બજાર વિસ્તારમાં ત્રણ દુકાનના તાળા પણ તૂટ્યા હતા. ત્યારે હવે જોવું એ રહ્યું કે પોલીસ નડિયાદને તસ્કરો મુક્ત ક્યારે કરે છે.
નડિયાદ શહેરના અમદાવાદી બજાર વિસ્તારમાં આવેલ 110 વર્ષ જૂની ગરબડદાસ ફરસાણ અને મીઠાઈની દુકાનમાં મંગળવારની રાત્રે આવેલા તસ્કરોએ દુકાનમાંથી રોકડા રૂપિયા 40,000 અને ચવાણાના પેકેટની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે ઘટનાની જાણ શહેર પોલીસને કરવામાં આવતા એલસીબી સહિતનો પોલીસ કાફલો દોડી ગયો હતો અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. મંગળવારની રાત્રે જ નડિયાદ શહેર નજીક આવેલા આડીનાર ચોકડી પાસે આવેલ કોમ્પ્લેક્સની બે દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી હતી, જેમાં જય અંબે જનરલ સ્ટોરમાંથી તસ્કરો 4000 રૂપિયા રોકડા અને મુદ્દામાલ મળી 70,000ની મત્તા ચોરી ગયા હતા, જ્યારે બાજુમાં આવેલા અંબિકા ડેરીમાંથી મીઠાઈ લઈ ગયા હતા. ઘટનાની જાણ ચકલાસી પોલીસને કરવામાં આવતા પોલીસ સ્થળ ઉપર જઈ તપાસ હાથ ધરી હતી. નડિયાદમાં તસ્કરોને જાણે મોકળું મેદાન મળ્યું હોય તેમ 2 મહિનામાં 92 જેટલી ચોરીના બનાવો બન્યા છે અને દર વખતે તસ્કરો પોલીસને ચેલેન્જ આપી રહ્યા હોવા છતાં હજી સુધી ચોરીનો એક પણ ગુનાનો ભેદ પોલીસ ઉકેલી શકી નથી. શહેરમાં વધી રહેલા ચોરીના બનાવોને લઈને હાલમાં રહીશોમાં પણ ભયની લાગણી ફેલાઈ છે. પોલીસ ચોકીની સામે જ થયેલ ચોરીના બનાવને લઈને શહેરમાં કાયદો અને વ્યવસ્થા કઈ હદે કથળી છે તે પણ સ્પષ્ટ થઈ રહ્યું છે. ગરબડદાસ મીઠાઈવાળાની દુકાનમાં આવેલા તસ્કરો દુકાનની પાછળના ભાગે આવેલી ઝાંપાથી અંદર દુકાનમાં પ્રવેશ્યા હતા. દરવાજાની બીજી તરફ પડેલી લારી ઉપર ચડીને તસ્કરો દુકાનના પરિસરમાં ઉતર્યા હતા અને બાદમાં મુખ્ય દુકાનના દરવાજાના નાનકડા ભાગથી અંદર પ્રવેશી દરવાજો ખોલીને રોકડ અને ચવાણાના પેકેટની ચોરી કરી ગયા હતા. સીસીટીવીમાં એક જ તસ્કર દેખાય છે, પરંતુ ચોરીના આ બનાવને અંજામ આપવા ત્રણથી વધુ લોકોની સંડોવણીની આશંકા સેવવામાં આવી રહી છે. તસ્કરો દુકાનના ઉપરના માળે પણ ગયા હતા, પણ ત્યાં કાંઈ જ હાથ ન લાગતા, જેને લઈને તસ્કરો રેકી કરીને દુકાનને નિશાન બનાવ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. આ અઠવાડિયામાં આ જ વિસ્તારના આવેલ પાંજરાપોળની સામેની સોનીની દુકાનમાં તાળા તૂટ્યા હતા, પરંતુ કાંઈ જ હાથ ન લાગતા તસ્કરો ખાલી હાથે પરત ફર્યા હતા. થોડા વર્ષો અગાઉ આ જ વિસ્તારમાં પોલીસ ચોકીની સામે આવેલ સોના ચાંદીની દુકાનમાંથી તસ્કરો તિજોરી ઉઠાવી ગયા હતા, જેમાં કરોડો રૂપિયાના સોના ચાંદીના દાગીના હતા. પોલીસ સ્ટેશનની આસપાસની દુકાનોમાં જ જો તસ્કરો ચોરી કરતા હોય તો અન્ય વિસ્તાર કઈ રીતે સુરક્ષિત કહેવાય? એક પછી એક બનતી ચોરીની ઘટનાઓને લઈ તસ્કરો પોલીસને પડકાર ફેંકી રહ્યા છે, ત્યારે પોલીસ ક્યારે આવા તસ્કરોને ઝડપી પાડી શહેરને તસ્કરો મુક્ત કરે છે તે જોવું રહ્યું.
અમદાવાદી બજાર મારી દુકાન છે, ડાયાભાઈ ઘીવાળા. અને આ બનાવ અહીં આગળ બીજો થયો છે અને હું એની પોલીસ ચોકી છે, એ પોલીસ ચોકી લગભગ બાજુમાં જ છે.
તો હું આ પોલીસવાળાને એવું કહેવા માંગુ છું કે એમની જવાબદારી નહીં આવતું. આ બે બીજો કેસ થયો તો એ લોકો શું કરે છે? એ લોકો ટ્રાફિકમાં ધ્યાન નથી આવતા, કશેમ ધ્યાન નથી આવતા, નહીં રાઉન્ડમાં આવતા, કશું જ નહીં કરતા. એટલે હું એવું એ લોકોને દરખાસ્ત કરવા માંગુ છું કે અહીંયા આગળ જે બી આ સક્રિય થયું છે એના કડક પગલાં લે અને કડક વલણ લે અને એનો ઉપયોગ કરે અને એને સજા કરાવે અને પકડે, એવી મારી દરખાસ્ત છે પોલીસને.
આ પહેલા બજારમાં ચોરી થઈ ચૂકેલી છે?
પહેલા થઈ ગયેલી છે. પાંજરાપોળના નાકે ખીરાલાલ સોની છે, એમને ત્યાં 4 દિવસ પહેલા જ, તો આ પોલીસવાળા કશું કરતા નથી. એટલે મારે કહેવું એવું છે પોલીસવાળાને કે તમે આ એનો ઉપયોગ કરો ને એને ગમે તે જવાબદારી છે એને એ કરો અને એને પકડો. બસ આજ મારે કહેવું છે. અને રાતનું પેટ્રોલિંગ કરાવડાવો. પોલીસો હપ્તા લેવા તૈયાર છે પણ પેટ્રોલિંગ કરવા તૈયાર નથી. આ મારું કહેવું છે.
ચોરી થઈ રાત્રે.
કેટલા રૂપિયાની ચોરી થઈ?
35-40 હજારની થઈ.
શું શું લઈ ગયા?
પૈસા જ લઈ ગયા પરચુરણ.
પોલીસને જાણ કરી કરી?
હા, ખરી સવારે.
કમલેશભાઈ, તમને ક્યારે ખબર પડી કે આ ચોરી થઈ છે અને ચોરી કેટલા સીસીટીવીમાં કેટલા ચોરો દેખાય છે?
સીસીટીવીમાં તો એક દેખાય છે ભાઈ.